નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપનું બુલેટિન ઇન્ડિયાની વિશેષ રજૂઆત TO THE TOPIC અંતર્ગત. દર્શક મિત્રો, આજે આપણે ચર્ચા કરવાના છીએ મ્યાનમાંથી નીકળી તલવાર, કપાશે પત્તું કે મુકાશે પરત. જી હા દર્શક મિત્રો, જે પ્રકારે આપણે વિવાદ વકરતો જોઈ રહ્યા છે ક્ષત્રિય સમાજને લઈને, ક્યાંક ગઈકાલે જયરાજસિંહ જાડેજા જે પૂર્વ ધારાસભ્ય છે તેમના ફાર્મ હાઉસમાં ગોંડલ ખાતે ક્ષત્રિય સમાજના આગેવાનો અને તેઓ પણ ભાજપ સાથે સંકળાયેલા હતા, તેઓની એક બેઠક મળી હતી અને રૂપાલાજીએ સમગ્ર બેઠક દરમિયાન જોડાયા પણ હતા અને તેમણે બેઠક દરમિયાન માફી પણ માંગી હતી. પરંતુ જે પ્રકારે સત્તાના નશામાં એક વાણી વિલાસ કહી શકાય તે પ્રકારેનું એક નિવેદન પરસોત્તમ રૂપાલાનું જોવા મળ્યું. રૂખી સમાજની સભાનું આયોજન જ્યાં થયું હતું ત્યાં આગળ તેમણે રોટી બેટીના વ્યવહાર વિશે વાત કરી ક્ષત્રિય સમાજને લઈને, જેનાથી ક્ષત્રિય સમાજ નારાજ જોવા મળ્યો અને વિરોધનો જે વંટોળ છે એ શમવાને બદલે વધવા વધી રહ્યો છે, ક્યાંક ઘટવાનું કોઈ પણ રીતે નામ નથી લઈ રહ્યો. ગતરોજ જે બેઠક મળી હતી એ બેઠક દરમિયાન અંદર ચર્ચાઓ ચાલતી હતી ત્યારે ક્ષત્રાણીઓ જે બહાર ગઈ હતી અને સભામાં જેમને સ્થાન મળવું જોઈતું હતું તેમના બદલે તેમને ડિટેઇન કરવામાં આવ્યા અને crime branch Rajkot police station તેમને અટકાયત કરીને લઈ જવામાં આવ્યા. ક્ષત્રાણીઓનો રોષ ભભૂકી ઉઠ્યો. ક્ષત્રિય સમાજની માફી માંગી, પરંતુ ક્ષત્રિય ક્ષત્રિય સમાજ અત્યારે કહી રહ્યો છે, ક્ષત્રાણીઓ પણ કહી રહી છે કે ભાજપ સે બેર નહીં રૂપાલા તેરી ખેર નહીં, આ પ્રકારેનું એક નિવેદન ક્ષત્રિય સમાજ દ્વારા. અને જે પ્રકારે પદ્મિની બા છે તેમણે વાત કરી કે જયરાજસિંહ જાડેજા તેમને આ પ્રકારેની સભા બોલાવી અને કયા સમાજે તેમને અધિકાર આપ્યો કે તેઓ આ રીતનું સમાધાન કરે parshottam rupala સાથે. કોઈ પણ ભોગે ક્ષત્રિય સમાજ અને ક્ષત્રાણીઓ સમાધાન કરવાના મૂડમાં હાલ તો જોવા નથી મળી રહ્યા. તેમનો આક્રોશ છતો થઈ રહ્યો છે અને એ આક્રોશને લઈને આપણે ચર્ચા કરવી છે કે જે મેનમાંથી તલવાર નીકળી ચૂકી છે એ તલવાર શું પત્તું કાપશે રૂપાલાનું કે પછી મુકાશે પરત? વિષય અંતર્ગત આપણી સાથે જોડાઈ ચૂક્યા છે શ્રી રાજપૂત ક્ષત્રિય સંકલન સમિતિના અધ્યક્ષ એવા વીરભદ્રસિંહ જાડેજા, શ્રી રાજપૂત વિદ્યાસભા મહિલા સંગઠનના અધ્યક્ષ દક્ષાબા સિસોદિયા અને રાજકીય વિશ્લેષક વાસુદેવભાઈ પટેલ. આપ મહાનુભાવોનું સ્વાગત છે. સૌથી પહેલાં દક્ષાબા, આપની પ્રતિક્રિયા જાણીશ. જે પ્રકારેની ઘટના ગઈકાલે રાત્રે બનવા પામી હતી અને ગઈકાલે આ જ સમય હતો અને અમારી ડિબેટ ચાલુ હતી, એ દરમિયાન ક્ષત્રાણીઓ કે જે ગેટની પાસે ઊભેલી તેઓ લોકોને જે બધા મહિલાઓ આગેવાનો, જે નેતાઓ કહી શકાય કે ક્ષત્રાણી સમાજની મહિલા નેતાઓ હતી, એ લોકો બધા ત્યાં દરવાજાની બહાર ઊભા હતા. તે લોકોને પોલીસ દ્વારા ડિટેન કરવામાં આવ્યા અને તેમને રાજકોટ ક્રાઇમ બ્રાન્ચ પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. તેમને લોકઅપમાં નથી પૂરવામાં આવ્યા, પરંતુ ત્યાંથી પ્રજ્ઞાબા અને બીજા ગીતાબા ગીતાબા પણ અમારી સાથે જોડાયા હતા. પ્રજ્ઞાબા અમારી સાથે ટેલિફોન લાઈન પર હતા અને પછી તેઓ અમારી સાથે લાઈવ જોડાયા હતા. અને એ વખતે જે પ્રકારેનું તેમની સાથેનું વર્તન જે પ્રકારેનું જોવા મળ્યું તેને લઈને પણ નારાજગી, પરંતુ અત્યારે ક્ષત્રિય સમાજમાં પણ ક્યાંક મત મતાંતર જોવા મળી રહ્યા છે. શું પ્રતિક્રિયા દક્ષાબા આપની, અત્યારે જે પ્રકારેની સમગ્ર પરિસ્થિતિ નિર્માણ થવા પામી છે?
જય માતાજી. દક્ષાબા સિસોદિયા, અમદાવાદથી બોલું છું. અત્યારે જે વંટોળ ચાલી રહ્યો છે કે રૂપાલા સાહેબે જે બોલી રહ્યા છે રાજપૂત સમાજ માટે, એ અયોગ્ય છે. અને તેમાં ખાસ તો બહેનો માટે જે કહી રહ્યા છે એ તો ખોટું જ છે. જેવી રીતે ગઈકાલે બહેનોની ધરપકડ કરવામાં આવી, પરંતુ એ બહેનો એમના ન્યાય માટે ગયા હતા, એ આખા રાજપૂત સમાજની બહેનો માટે ગયા હતા, એટલે એમને પણ એ રીતે એમની ધરપકડ ન કરવી જોઈએ. એ ન્યાય માટે ગયા હતા અને કોઈ પણ સમાજના જે આપણા સમાજના ભાઈઓ હતા, જે પ્રમુખ હતા, એમને બોલાવીને જો કંઈક નિર્ણય કર્યો હોત તો વધારે સારું હતું.
જી, પરંતુ જે પ્રકારે મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, સંકલન સમિતિનું નિમણૂક કરવામાં આવી છે, તેના અધ્યક્ષ પણ નિમવામાં આવ્યા છે, અલગ અલગ નેવું પ્રકારના જે ક્ષત્રિય સમાજના સંગઠનો ચાલી રહ્યા છે તે તમામનું સંકલન કરી અને વીરભદ્રસિંહજી આપણી સાથે થોડી મિનિટોમાં આપણી સાથે જોડાશે. ક્યાંક ટેકનિકલ પ્રોબ્લેમ આવી રહ્યો છે, થોડી વારમાં આપણી સાથે જોડાશે અને તે એ વિષય ઉપર વધારે પ્રકાશ પાડી શકશે. પરંતુ અમે રાજ શેખાવતજી સાથે પણ ગઈકાલે અમે ચાલુ ડિબેટમાં ચર્ચા કરી હતી અને એ વખતે એમણે સમગ્ર વાતાવરણ જોયું કે તેનું વાતાવરણ થોડું ડહોળાયેલું લાગી રહ્યું હતું અને એ પછી અમારી સાથેથી ડિસ્કનેક્ટ થઈ ગયા અને આજે રાજ શેખાવતજીએ ભાજપના તમામ હોદ્દા ઉપરથી રાજીનામું પણ આપ્યું છે. શું પ્રતિક્રિયા દક્ષાબા આ વાતને લઈને, આ વિષયને લઈને?
હા, એ સાચી વાત છે કે તેમને આજે પોતાના સમાજ માટે વિચાર્યું છે, રાજકારણ માટે નહીં. એમણે સમાજના બહેનો, ભાઈઓ બધા માટેનો વિચાર કરીને આજે એમણે રાજીનામું આપ્યું છે. તો દરેકે દરેક બધાએ આ જ વિચારવું જોઈએ કે આજે કોઈ પણ વ્યક્તિ આજે ગમે તે સંસ્થા સમાજ માટે બોલી જાય એ યોગ્ય નથી. રૂપાલા સાહેબ જે બોલ્યા છે દરેક માટે, અમારા આખે જિલ્લે જિલ્લામાંથી, આખા ગુજરાતમાંથી કહીએ કે ભારતમાંથી કહીએ, દરેકનો આક્રોશ એમના માટે છે. તો એમને આવું ના જ બોલવું જોઈએ. એટલે બસ અત્યારે બધાના ગુસ્સો એ જ કહેવા માંગે છે કે એમને ટિકિટ ન જ આપવી જોઈએ. બસ એ રીતનું બધાનો પ્લાનિંગ હજુ આનાથી પણ ચાલી રહ્યો છે કે અન્ય સંસ્થાઓ જેવી રીતે સિત્તેર થી એસી સંસ્થાઓ અમદાવાદમાં ભેગી થઈ હતી અને ત્યાં નક્કી કર્યું છે, અને એ નક્કી કર્યા પ્રમાણે આગળ બધા પગલું ભરીશું અને એ પ્રમાણે વ્યવસ્થિત ન્યાય બધાને મળે. અને ખાસ તો બહેનો માટે કે જે બોલી ગયા છે એ યોગ્ય નથી, એટલે બહેનોની લાગણી ખૂબ જ દુખાણી છે અને બહેનોનો પણ એટલો જ આક્રોશ છે અને સાથે સાથે ભાઈઓમાં પણ એટલો બધો આક્રોશ વ્યાપી રહ્યો છે કે બસ રૂપાલા નહીં એટલે નહીં જ.
અચ્છા, આગામી દિવસોમાં શું પ્રતિક્રિયા રહેશે આપની, આપના સમાજની, કે જે પ્રકારેનો બનાવ બનવા પામ્યો છે અને જે પ્રકારે અત્યારે માંગ લઈને વિરોધના સૂર ઉઠી રહ્યા છે, શું રણનીતિ હશે આગામી દિવસોમાં?
આગળની જે રણનીતિ છે એના માટે એવું છે કે અમારી સંસ્થાઓ બધા ભેગા થઈને જે સંકલન સમિતિના મુખ્ય હોદ્દેદારો છે એ બધા નક્કી કરશે, એ પ્રમાણે અમે આગળ પગલાં ભરીશું. અને બીજું, આજે રાત્રે અમે બધા બહેનો અને ભાઈઓ સાથે, રાજપૂત સમાજના ભાઈઓ અને બહેનો સાથે મળીને કેન્ડલ કેન્ડલ નાઇટ માર્ચ અમે કરવાના છીએ કે જેના દ્વારા અમે અમારો વિરોધ પ્રદર્શિત કરવાના છીએ. સાથે મળી લગભગ દોઢસો થી બસોની સંખ્યામાં અમે અહીંયા ભેગા થવાના છીએ અને એ રીતે પણ અમે આજે વિરોધ પ્રદર્શિત કરીશું. તેમજ આવેદનપત્ર આપવાનું પણ નક્કી કર્યું છે. એ રીતે વારાફરતી સ્ટેપ બાય સ્ટેપ અમે આગળ વધીશું.
વાસુદેવભાઈ, શું પ્રતિક્રિયા રહેશે આપની, જે પ્રકારેની સમગ્ર ઘટના બનવા પામી છે? ક્યાંક વાણી વિલાસ આપણને કહી શકીએ તો પણ ખોટું નથી, તે પ્રકારની એક ઘટના બનવા પામી છે અને એ પણ કેન્દ્રીય કક્ષાના મંત્રી દ્વારા. વાસુદેવભાઈ, શું કહેશો?
ભારતની રાજનીતિમાં અંગ્રેજોનો જે દોષ હતો, ભાગલા પાડો અને રાજ કરો, એ ચૂંટણીઓ થવાને કારણે ચૂંટણીઓમાં પણ આ સૂત્રનો ઉપયોગ જે થઈ રહ્યો છે એનું આ એક વરવું ઉદાહરણ છે.
હમ જી.
રાષ્ટ્રીય કક્ષાના આટલા મોટા નેતા જ્યારે જ્ઞાતિ જાતિ જ્ઞાતિ ઉપર સ્ટેટમેન્ટ કરીને મત લેવાનો પ્રયત્ન કરે કે ચૂંટણી, એ તો ઉમેદવાર તરીકે જાહેર થઈ ચુક્યા છે બીજેપીના, અને પછી મત લેવા માટે આ પ્રકારના ભાગલા પાડવાની જે કઈ કોશિશ કરે એ અક્ષમ્ય છે, વાત સાચી છે.
જી
અને બીજું એવું છે કે આ દેશ આઝાદ થયો ત્યારે જે સમાજે પોતાના રજવાડા આપી દીધા, પોતાના રાજ્યો આપી દીધા એક લોકશાહી દેશ બનાવવા માટે, અને એને માટે આવી રીતે એક મત લેવા માટે થઈને સ્ટેટમેન્ટ કરવું.
હમ
અને બીજું એવું છે કે આ જે રાજા મહારાજાઓ છે એ જ એના જ બધા વંશજો છે બધા, એટલે એમની જે તાકાત છે એ તાકાતના કારણે લડી શકે છે. બાકી તો બીજો કોઈ સમાજ હોય, રૂપાલા સાહેબે આપેલા શિક્ષકો માટે, બીજી એક કોમ્યુનિટી માટે, એવી રીતે એમને આવા પ્રકારના ક્યાંક ને ક્યાંક, કારણ કે પોતે તો એક પ્રકારના જે કે સ્ટેજ કલાકાર, એટલે એટલે આ થયું, પણ એ વિરોધ ન કરી શકે.
હમ
પણ આ એક એવો સમાજ છે કે જે એમની સામે સંઘર્ષ કરે, પરિણામ મેળવી શકે.
જી
એક સારું ઉદાહરણ આપણે તો શું છે કે એક સારું ઉદાહરણ બેસે કે જાતિ જ્ઞાતિના આધાર ઉપર કોઈ આવું સ્ટેટમેન્ટ કરીને મત લેવાનો પ્રયત્ન ના કરે.
હમ
એટલે આ એક એ દિશાનો સુધારો છે. અને મને એવું લાગે છે કે જે કે રાજા મહારાજાઓએ જ્યારે પોતાના રાજ્યો આપ્યા હતા ત્યારે એમની જે માનસિકતા હતી, એમને જે યુરોપીયો યુરોપ વગેરે અમેરિકા વગેરેમાં જે લોકશાહી જોઈ હતી એવી લોકશાહી ભારતમાં આવશે એવું માનીને આપી હતી. પણ આજે પંચોતેર વર્ષે એવી લોકશાહીનું કોઈ ચિહ્ન અહીંયા દેખાતું નથી. એટલે જે રાજા મહારાજાઓ ફક્ત એક મુદ્દા ઉપર જે જઈ રહ્યા છે એને બદલે એમને આ દેશમાં ખરા અર્થમાં એમને જેવી ઈચ્છી હતી એવી લોકશાહી આવે, કારણ કે એમના તો રજવાડા લૂંટાઈ ગયા અને પછી તો એમને આપી દીધા રજવાડા, અને પછી આ લોકોએ જે એમના જે સાલિયાણા હતા એ પણ બંધ કરી એ પણ બંધ કરી દીધા. અને જે પ્રમાણે કોઈ પણ જેના આધારે દેશ એક થયો હતો એવા રજવાડાઓને તમે આવી રીતે હાંસિયામાં ધકેલી દો તો મને એવું લાગે છે કે આ ખમીરવંતી ક્ષેત્રીય પ્રજાઓએ ફરીથી એક વખત નેતૃત્વ દેશનું કરવાની જરૂર છે. ખાલી એક ટિકિટ માટે નહીં, આ દેશનું નેતૃત્વ કરીને ખરા અર્થમાં ફરી લોકશાહી આવે એનું, કારણ કે એમની પાસે આ છે, એ એમના લોહીમાં છે, એમના વંશજો છે અને એમની ફરજમાં પણ આવે છે.
જી હમ
કારણ કે પંચોતેર વર્ષ પહેલા તો આ રૈયત એમની જ હતી ને, હવે નાગરિકો બધા થયા છે.
જી
એટલે મને એવું લાગે છે કે ક્ષેત્રીય આવું આ એક નાની, ભલે આ એક ઘટના છે, પણ આ ઘટનાને આધારે એ નવા પરિણામો, નવી દિશા દેશને આપી શકે એ દિશામાં વિચારે તો વધારે સારું એવું હું માનું છું.
જી વીરભદ્રસિંહજી આપણી સાથે કનેક્ટ થઈ ચૂક્યા છે, જેઓ શ્રી રાજપૂત ક્ષત્રિય સંકલન સમિતિના અધ્યક્ષ છે. વીરભદ્રસિંહજી, જે પ્રકારેની ઘટના આપણે છેલ્લા અમુક દિવસોથી જોઈ રહ્યા છે, જે પ્રકારેનો વિવાદ વકરતો જોવા મળી રહ્યો છે, ગત રોજ ગોંડલ ખાતે જયરાજસિંહ જાડેજાની અધ્યક્ષતામાં જે પ્રકારેની બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું, શું આપની સાથે સંકલન કરવામાં આવેલું ખરું? આપને ત્યાં આગળ આમંત્રણ આપવામાં આવેલું કે આ પ્રકારની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે જ્યાં પરસોત્તમ રૂપાલાજી આવવાના છે અને તેઓ માફી માંગવાના છે?
આવી કોઈ વાત નથી થઈ અને સમાજના કોઈ પણ સંગઠનને બોલાયા નતા. એ રાજકીય પાર્ટી જે ભાજપના જે હતા, ભાજપ પ્રેરિત, એ બધા સંગઠનના સમાજના આગેવાનોને બોલાયા હતા અને એમના પૂરતું જ હતું આ.
ઓકે, સૌથી પહેલાં ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે તેઓ જે રૂપાલાજીએ નિવેદન આપ્યું હતું તે નિવેદન ચલાવે, ત્યારબાદ તેમણે જે માફી માંગતું હતું એ નિવેદન પણ ચલાવે, બંને બાઇટ સાથે ચલાવે. આપણે સાંભળીએ કે શું નિવેદન હતું અને શું પ્રતિક્રિયા આપી પરસોત્તમ રૂપાલાજીએ કે જ્યારે તેમને અહેસાસ થયો કે તેમણે ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું છે.
અને એણે દમન કરવામાં બાકી નહોતું રાખ્યું છે. અને મહારાજાઓ નિમ્યા, એમણે રોટી બેટીના વ્યવહાર કર્યા, પણ મારા રૂખી સમાજે ન તો ધર્મ બદલ્યો, ન તો વ્યવહાર કર્યો. એને સૌથી વધુ દમન કરવામાં આવ્યું હતું, પણ એ નતા હટ્યા. આ હજાર વર્ષે રામ એના ભરોસે આવ્યો છે, એમનેમ નથી આવ્યો. તેથી એની તલવારો આગળ એ નહોતા ઝૂક્યા. ન તો નાના માણસો હતા, ન તો એ ભયથી તૂટ્યા, ન ભૂખથી તૂટ્યા, અને અડીખમ રીતે ટીક્યા. એ સનાતન ધર્મ છે.
એમના દ્વારા માફી માંગતું નિવેદન પણ ચલાવવામાં આવે. હું વિનંતી કરીશ ટેકનિકલ ટીમને કે તેઓ એમણે જે રૂપાલાજીએ માફી માંગી છે તે પણ પ્રતિક્રિયા તેમની ચલાવવામાં આવે. પછી આપણે સાંભળીશું વીરભદ્રસિંહજીની પ્રતિક્રિયા જાણીશું, એ બાદ દક્ષાબાની પ્રતિક્રિયા લઈશું. ટેકનિકલ ટીમને વિનંતી કરીશ.
ક્ષત્રિય સમાજ અને રાજવી પરિવાર અંગેના મારા ઉલ્લેખને કારણે તેઓએ પોતાની નારાજગી અને રોષ વ્યક્ત કરેલો હતો. મેં જે વાત કરતો હતો એમાં મારો આશય માત્ર વિધર્મીઓ દ્વારા આપણી સંસ્કૃતિ ઉપર અને આપણા દેશ ઉપર થયેલા જુલ્મોનું નિરૂપણ કરવાનો હતો. સહેજ પણ રાજવી પરિવાર કે ક્ષત્રિયોને નીચા દેખાડવાનો મારો કોઈ આશય કે ઈરાદો ત્યારેય નહોતો, અત્યારેય ન હોય અને ભવિષ્યમાં પણ ના હોઈ શકે. તેમ છતાં આ મારા વિડીયો થકી કે મારા આ પ્રવચનના ઉલ્લેખ થકી કોઈ પણની લાગણી દુભાઈ હોય તો હું દિલગીરી વ્યક્ત કરું છું, દિલથી માફી માગું છું અને ક્ષત્રિય સમાજની ગરિમા અને ગૌરવની ખેવના ધરાવતો હોવાને કારણે આ માત્ર ચૂંટણીલક્ષી વાત નથી, પણ કાયમી ધોરણે આ પ્રકારના વિષયો પ્રત્યે મને પણ કોઈ પણ પ્રકારનું મનમાં ઓછપ કે ઉણપ લાવવા જેવું કે એમને કોઈને એમની ગરિમાને ઘસરકો પહોંચાડવાનો મારો કદી ઈરાદો ન હોય એવી મારી નમ્ર સ્પષ્ટતા કરું છું અને આપ સૌને આ વિષયને અહીંયા પૂરો કરવા માટેની વિનંતી કરું છું.
વીરભદ્રસિંહજી, આપની પ્રતિક્રિયા જાણીશું. જે પ્રકારે તેમણે નિવેદન આપ્યું હતું ત્યારબાદ માફી પણ માંગી, પરંતુ આક્રોશ હજુ પણ યથાવત. વીરભદ્રસિંહજી.
માફી માગી જોઈ તમે કે સમાજની લાગણી દુભાતી હોય તો પોતે એમ નહીં તો કહેવું જોઈએ કે મને અફસોસ થયો, મારાથી જે ભૂલ થઈ ગઈ બોલાણું એ ખોટું બોલાઈ ગયું છું.
જી જી
એના જગ્યાએ એમ કીધું કે ભાઈ સમાજને કંઈ ખોટું લાગ્યું હોય તો હું માફી માગું છું, એટલે એ રીતનું છે. અને જે બેટી વ્યવહાર હતા એમ કીધું, સમાજનો બફાટ ખોટો કાઢ્યો, એ કેટલી હદ સુધી સાચો છે?
હમ અચ્છા, રોટી બેટીના જે વ્યવહાર ઉપરનું જે એમનું નિવેદન હતું એ વાતને આપ કેવી રીતે જોવો છો અને એનો શું નિષ્કર્ષ નીકળે? કારણ કે રૂખી સમાજ, વાલ્મીકી સમાજની જે સભા મળી હતી ત્યાં આગળ આ પ્રકારેનું એક નિવેદન અને ગત રોજ એને લઈને જ એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. સંકલન સમિતિ તો બનાવવામાં આવી, પરંતુ જ્યારે ખરેખર મિટિંગ બનાવી ત્યારે સંકલન સમિતિમાંથી કોઈ દેખાયું નહોતું.
વાલ્મીકી જે સમાજ વિશે બોલે ને એ એક એક બીજા સમાજમાં અંદર અંદર બજાડવાના ધંધા છે એમના, કારણ કે ચૂંટણીના મત માટે એક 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 સમાજને લાભ, એક સમાજ માટે ચૂંટણીનું મત લેવા માટે બીજા સમાજને ખરાબ દેખાડો, એ એમનું રાજકારણ છે.
હમ
પણ સમાજ હંમેશા, રાજપૂત સમાજ કોઈ દી જ્ઞાતિવાદ કરે નહીં. રાજપૂત સમાજ બધા જ્ઞાતિને સમાજને ભેગા લઈને હાલવા વાળો માણસ છે.
હમ
કોઈ દી તમે રાજપૂત સમાજનો કોઈ માણસે જ્ઞાતિવાદ નહીં કર્યો હોય, જોજો અત્યાર સુધીમાં.
હમ અચ્છા, વીરભદ્રસિંહજી, પદ્મિનીબાએ એક નિવેદન આપ્યું છે કે સમાજે જયરાજસિંહ જાડેજાને એવો કોઈ હક નથી આપ્યો કે તેઓ સમાધાન કરે, એ બાબતે આપની શું પ્રતિક્રિયા?
એ એમની વાત સાચી છે કે કારણ કે સમાજના આગેવાનો જે એ નેવું નેવું સંસ્થાઓ છે રાજપૂત સમાજની, એ બધી એક જગ્યાએ રાજપૂત ભવનમાં ભેગી થઈ હતી અને એક સંકલન નક્કી કર્યું હતું કે ભાઈ આપણે આ રીતની લડાઈ કરવી, તો એ નક્કી કરી શકે, બરોબર.
જી
રાજકારણી માણસ જો સમાજનું આગેવાની અને રાજકીય માણસ એ આગેવાન, એ કેવી રીતના ચાલે?
અચ્છા, ગત રોજ જે મિટિંગ મળી હતી, જે આપણે સમાધાન માટેની વાત હતી ક્યાંક, પરંતુ સમાધાન ન થતા વિવાદ હજુ પણ વકરતો આપણને જોવા મળી રહ્યો છે. જે પ્રકારની ચર્ચા જોવા મળી રહી છે, રાજ શેખાવત પણ અમારી સાથે ગઈકાલે જોડાયેલા હતા ડિબેટની અંદર, અને પછી ચાલુ ડિબેટમાં જ્યારે ક્ષત્રાણીઓ જે હતી ત્યાં આગળ ગીતાબા હતા, પછી પ્રજ્ઞાબા હતા ત્યાં આગળ, અને એ લોકોને લગભગ પંદરથી વીસ મહિલા આગેવાનો અગ્રણીઓ હતા ત્યાં આગળ, અને એ લોકોને પોલીસ દ્વારા ડિટેઇન કરવામાં આવ્યા. આ સમગ્ર વાતને વીરભદ્રસિંહજી, આપ સમાજના અગ્રણી તરીકે કેવી રીતે જોવો છો કે જ્યારે તમારા સમાજના આગેવાનો અંદર, મોવડી મંડળ જ્યારે અંદર બેઠું છે અને ક્ષત્રાણીઓ એટલે કે તમારા જ સમાજની બહેન દીકરીઓ બહાર આવી રીતે એમને પોલીસ ડિટેઇન કરીને લઈ જાય છે?
સમાજના ઈ આગેવાનો હતા નહીં, રાજપૂતો રાજકારણના આગેવાનો હતા. જો સમાજના આગેવાનો હોત ને તો આ વસ્તુ બને જ નહીં, કારણ કે એ રાજકારણી આગેવાનો હતો, રાજકીય પાર્ટીના આગેવાનો હતા.
હમ ઓકે દક્ષાબા, આપની પ્રતિક્રિયા જાણીશ. જે પ્રકારેનું વાત આવી છે, વીરભદ્રસિંહજીએ કહ્યું કે સંકલન સમિતિની રચના તો કરવામાં આવી પરંતુ એ લોકોને પણ આમંત્રણ ન હતું. સાથે જ ગઈકાલે જે પંદરથી વીસ જે ક્ષત્રાણી મહિલાઓ જે મેદાનમાં ઉતરી છે તેમના દ્વારા પણ એક નિવેદન કે જયરાજસિંહને સમાધાન કરવા માટે કોણે હક અને અધિકાર આપ્યા અને મહિલાઓને ડિટેન કરવામાં આવી. સમગ્ર વાતને જ્યારે તમારા જ સમાજના અગ્રણીઓ અંદર બેઠા છે અને તમારા જ સમાજની બહેન દીકરીઓને પોલીસ ડિટેન કરીને લઈ જાય છે, સમગ્ર ઘટનાને દક્ષાબા કેવી રીતે જોવે છે?
જય માતાજી. એટલે ખાસ તો જણાવવાનું એ કે જે રાજકારણી બેઠા હતા, જે સમાધાન કરવા બેઠા હતા, એ રાજકારણી ભાઈઓ જ હતા, બરાબર?
હમ
એ અમારા ભાઈ તો છે. અને સંકલન સમિતિના જે હોદ્દેદારો ભાઈઓ હતા, જેઓ પ્રમુખ છે, જેઓ આગેવાન છે, લીડર છે, એમણે કોઈને બોલાયા નતા. તો એ સમાધાન માટે જો એમને પણ બોલાવ્યા હોત તો કંઈક યોગ્ય નિર્ણય આવે. રહી વાત બહેનોની, તો બહેનોએ પણ એક આજે જે રૂપાલા સાહેબ બોલ્યા છે બેન દીકરીઓ માટે, એટલે સ્વાભાવિક છે કે ગુસ્સો તો આવે, એટલે રોષ વધારે પડતો હોય, એટલે સ્વાભાવિક છે એ લોકો પણ, બહેનો પણ પોતાના ન્યાય માટે ત્યાં ઉભા રહ્યા હતા અને એના માટે પોલીસે જે ધરપકડ કરી એ યોગ્ય તો નહોતું.
હમ
રહી વાત, તમે જાણો છો કે રાજપૂત સમાજ, તો રાજપૂત સમાજનો ઇતિહાસ તો તમને ખબર જ છે. તમે આપ જોતા હશો કે એમનો ઇતિહાસ કેટલો ઉજળો છે.
જી,
જૌહરનું પણ તમે જોયું છે કે જૌહર કરતા હોય છે, શા માટે? તો એ આજે અમારા રાજપૂતના ઇતિહાસને બરબાદ કરી રહ્યા છે. જે એક બે શબ્દ જે આડાઅવળા બોલો છો એ નથી યોગ્ય. એના માટેના આ રોષ બહુ જ વ્યાપી રહ્યો છે અને દરેક બહેનો, દીકરીઓને અને વડીલોને અને ભાઈઓને પણ, અને ગુજરાતમાં દરેક જિલ્લામાં દરેક માટે દરેક વ્યક્તિને એ રૂપાલા સાહેબ માટે ખૂબ જ આક્રોશ રહ્યો છે અને આ હજુ રહેશે જ.
જે પ્રકારે માફી માંગવામાં આવી પરંતુ હજુ વિવાદ શમવાનું નામ નથી લઈ રહ્યો અને એક ટેગલાઇન આપવામાં આવી છે કે ભાજપ તુજસે બેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં. આ વાતને લઈને દક્ષાબા આગામી દિવસોમાં કેવા પ્રકારની રણનીતિ સાથે આગળ વધશે તમામ ક્ષત્રિય સમાજને સાથે રાખીને? દક્ષાબા.
હા, દરેક ક્ષત્રિય સંસ્થાઓને સાથે રાખીને જ ચાલવાનું છે અને આગળ જે પ્રમુખ છે, જે હોદ્દેદારો છે, અમને કહેશે એ પ્રમાણેની રણનીતિ ઘડવાના છે. અને આજે રાત્રે જ અમે રાજપૂત વિદ્યાસભા ગોતા અમદાવાદમાં લગભગ બસો થી અઢીસો ભાઈઓ બહેનો સાથે મળીને કેન્ડલ માર્ચનું પ્લાનિંગ કર્યું છે અને એ પણ અમે હમણાં આઠ વાગે કરવાના છીએ પ્રોગ્રામ. બીજું, આવેદનપત્ર આપવાનું પણ નક્કી કર્યું છે, એ પણ અમારી સંસ્થાના જે હોદ્દેદારો અમને કહેશે, આગળની જે રણનીતિ ઘડે છે એ પ્રમાણે અમે તૈયાર જ છીએ.
હમ
બીજી વાત રહી કે માફી માંગવાની, કે આજે તમે પણ વિચારી શકો છો કે તમે આજે કંઈક બોલ્યા અને સોરી કહી દીધું એ યોગ્ય તો નથી જ ને.
હમ
એટલે એ બધાને બહુ દુઃખ છે કે આજે તમે સહેલાઈથી બોલી શક્યા છો, આટલું સહેલાઈથી જો બોલી દીધું અને પછી માફી માંગો એનો કોઈ અર્થ જ નથી. એ ગુસ્સો તો દિલમાં અને બધાની સાથે વર્તનમાં રહેવાનો છે, એટલે એ યોગ્ય નથી જ એમના માટે. એટલે હજુ પણ દરેક જેમ જેમ આગળ બધા જાણશે એમ વધારે ને વધારે આ ગુસ્સો પ્રગટ થશે અને રણનીતિમાં પણ હજુ પણ આનાથી બધી ઘણી બધી યોજનાઓ ઘડાશે કે શું કરવું એ.
ક્ષત્રિય રાજપૂત કરણી સેનાના અધ્યક્ષ અને સંસ્થાપક રાજ શેખાવત, ડૉક્ટર રાજ શેખાવત દ્વારા જે પ્રતિક્રિયા આપવામાં આવી હતી અને તેમણે રાજીનામું ધર્યું, તેમની બાઇટ ચલાવવા માટે ટેકનિકલ ટીમને વિનંતી કરીશ કે તેમણે રાજીનામું ધરતી વખતે શું પ્રતિક્રિયા આપી હતી. ટેકનિકલ ટીમને વિનંતી.
को जवाब देने का, तो जल्द ही जवाब भी दिया जाएगा और ऐसी घटना का पुनरावर्तन न हो उस तर्ज पर जवाब दिया जाएगा, ताकि भविष्य में कोई भी व्यक्ति क्षत्रिय समाज के लिए निम्न टिप्पणी करने से पहले एक लाख बार सोचे। बिल्कुल मैं तुरंत प्रभाव से तुरंत प्रभाव से भारतीय जनता पार्टी के सभी पदों से इस्तीफा देता हूं। जय मां करणी, जय मां भवानी, जय छात्र धर्म।
વીરભદ્રસિંહજી, જે પ્રકારે ડૉક્ટર રાજ શેખાવતજીએ તમામ પદ ઉપરથી રાજીનામું આપ્યું, શું લાગે છે કે બીજા જે આગેવાનો છે કે જેઓ ભાજપ સાથે સંકળાયેલ છે તેમનામાં ક્યાંક ક્ષત્રિયપણાનો ઓછપ કે ઉણપ દેખાતી હોય?
એ બધાને જે કહેવા માંગુ છું કે રાજીનામા દે નહીં તો કંઈ નહીં, પણ થોડોક સમાજ પ્રેમ રાખો. સમાજ હિત કી બાત કરેગા વહી રાજ કરેગા.
જે પ્રકારે અત્યારે અલગ અલગ જગ્યાઓ ઉપર વિરોધના સૂર ઉઠ્યા છે, અલગ અલગ પોલીસ સ્ટેશનોમાં ફરિયાદ પણ દાખલ કરવામાં આવી છે અને મને ખ્યાલ છે ત્યાં સુધી બદનક્ષીનો દાવો પણ કરવામાં આવ્યો છે. એક્ઝેક્ટલી ક્યાં આગળ મને અત્યારે ખ્યાલ નથી. લાઠી લાઠી સ્ટેટના રાજવી પરિવારે બદનક્ષીના દાવાની પણ વાત કરી હતી. સમગ્ર વાત અને સમગ્ર ઘટનાચક્ર આગામી દિવસોમાં કેવી રણનીતિ સાથે સંકલન સમિતિ આગળ વધશે ક્ષત્રિય સમાજને સાથે લઈને?
આને વહેલી વહેલી તકમાં જો નહીં ટિકિટ રદ કરવામાં આવે તો અગાઉના દિવસોમાં આનાથી વધારે વધારે વસ્તુ ઉગ્ર બનશે. કારણ કે આજ તમે જુઓ છો, કાલે સમાધાનની ખોટું નાટક કર્યું, એના ઉપરથી આજે કેટલા જગ્યાએ આવેદનપત્ર, કેટલી જગ્યાએ પુતળા દહન ને કેટલી જગ્યાએ આક્રોશ દેખાણો છે.
હમ
હજુ જેમ દિવસ જશે એમ વધતો જશે.
જી દક્ષાબા, આપની પ્રતિક્રિયા જાણીશું. જે પ્રકારેની પરિસ્થિતિ અત્યારે ઉદ્ભવી છે, ખરેખર મ્યાનમાંથી તલવાર તો હવે નીકળી ચૂકી છે. ક્ષત્રિય કે ક્ષત્રાણી જેના કુખે શિવાજી અને મહારાણા પ્રતાપ જેવા સુરવીરોએ જન્મ લીધો, એવા ક્ષત્રિય સમાજ હવે પરત મ્યાનમાં તલવાર મૂકશે કે પછી એ તલવારથી રૂપાલાનું પત્તું કાપશે? દક્ષાબા.
જય માતાજી. બસ અત્યારે પરિસ્થિતિ ખૂબ જ વિકટ ખરાબ જ છે અને એના માટે એમ કે રૂપાલાભાઈએ પણ સમજી જ જવું જોઈએ કે હવે મારે શું પગલું ભરવું, નહીતર તમને ખબર છે કે ગુજરાતભરમાં કેટલા બધા ક્ષત્રિયોની સંખ્યા છે, તો એ જો બધા આજે તલવાર લઈને ઉભા રહેશે તો શું પરિણામ આવશે એ એમને જાણવા જેવું છે અને વિચારવા જેવું છે. એટલે એ માટે યોગ્ય નિર્ણય લઈ લે તો વધારે સારું, નહીં તો પરિસ્થિતિ ખૂબ જ ખરાબ આવી જશે એનું.